ભુજના કવિઓ જૈન મહાજન ખાતે 70 ટન રેતીમાંથી બનાવેલા શ્રી રામ મંદિરના રેતશિલ્પને કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. 1992થી 2024 સુધીના મંદિર નિર્માણના સંકલ્પથી સદી સુધીના તસવીરી પ્રદર્શનને પણ આ તકે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. 70 ટન રેતીમાંથી રામ મંદિરની રેતશિલ્પ પ્રતિકૃતિ કલાકાર અનિલભાઈ જોશી દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. કવિઓ જૈન મહાજનના પ્રમુખ જીગરભાઈ છેડાએ આ અંગે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
સમગ્ર દેશમાં અને સમગ્ર વિશ્વમાં વસતા ભારતીયો માટે એક આનંદનો દિવસ. ભગવાન શ્રી રામ જ્યારે અયોધ્યામાં એમની પ્રાણ પ્રતિષ્ઠા આવતીકાલે થવા જઈ રહી છે, ત્યારે કચ્છી વિસા ઓસવાલ જૈન મહાજન દ્વારા આજે ભુજ મધ્યે એક રેત શિલ્પ પ્રતિકૃતિ, અયોધ્યામાં જે ભગવાન શ્રી રામનું મંદિર બન્યું છે એવી જ પ્રતિકૃતિ રમેશભાઈ જોશી માંડવીના કલાકાર દ્વારા આપણે અહીં બનાવવામાં આવી છે અને આજે એનું અહીં ઉદ્ઘાટન કર્યું છે. અને આવનારા 3 દિવસો સુધી ભુજની, કચ્છની જનતાને, ભલે આપણે અયોધ્યા હમણાં ન જઈ શકીએ, પણ આ પ્રતિકૃતિના દર્શન કરીને એવું થાય કે આપણે અયોધ્યાના ભગવાન શ્રી રામના દર્શન કર્યા, એવા પ્રકારનું અહીં આયોજન આપણે આજે કર્યું છે. જ્યારે કાર સેવકોએ 1990માં અને 1992માં એક સંઘર્ષ કર્યો હતો, રામ મંદિર, રામ ભગવાનની અયોધ્યામાં પ્રતિષ્ઠા થાય એ સંઘર્ષ કર્યો હતો. એ સંઘર્ષથી કરીને આજે સિદ્ધિ સુધી માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જ્યારે આવતીકાલે નરેન્દ્રભાઈ રામ મંદિરનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે, ત્યારે એમની પ્રતિકૃતિ આખી પ્રદર્શની આપણે અહીં રાખવામાં આવેલી છે. એટલે અત્યારની પેઢીને ખ્યાલ આવે કે આ રામ મંદિરનું નિર્માણ કરવા માટે કેટલું સંઘર્ષ કરવામાં આવ્યું, ત્યારે આજે એની આપણને સિદ્ધિ મળી છે. બે સેલ્ફી પોઈન્ટ રાખવામાં આવ્યા છે, જે માન્ય નરેન્દ્રભાઈનો એક ટ્રેન્ડ છે સેલ્ફીનું, એ સેલ્ફી પોઈન્ટ પણ અહીં રાખવામાં આવ્યા છે. અને હું કચ્છની જનતાને વિનંતી કરું છું કવિઓ જૈન મહાજન વતી કે આપ અહીં પધારો અને આ રેત શિલ્પ પ્રતિકૃતિના અયોધ્યાના મંદિરના મંદિર રૂપીના આપ દર્શન કરો.